ન્યાય આપો, ન્યાય આપો. ખેડૂતોના સન્માનમાં કોંગ્રેસ પાર્ટી મેદાનમાં. और लड़ेंगे और जीतेंगे. ભાજપ, ભાજપ.
લડેંગે और લડેંગે.
નવસારીમાં આવેલ કાવેરી સુગર ફેક્ટરી જે શરૂઆત થાય તે પહેલાં જ બંધ કરવાની સરકારની નેમ છે, જ્યારે અહીંના જે સંચાલકો છે એ પચીસ તારીખે હરાજી કરવા ઉપર છે. આપણી સાથે અનંતભાઈ પટેલ છે, તેમને સીધો વિરોધ છે, વાત કરીશું. અનંતભાઈ, કાવેરી સુગર ફેક્ટરીની હરાજી શું છે વિરોધ આપનો?
કાવેરી સુગર ફેક્ટરી એ અહીંના આદિવાસી વિસ્તારની જીવાદોરી સમાન છે. તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેને બે હજાર સોળમાં પાયો નાખીને ખાતમુહૂર્ત પણ કર્યું હતું અને કરોડો રૂપિયા આપવાની વાત પણ કરી હતી, પરંતુ આજ દિવસ સુધી અગિયાર દસ વર્ષ પછી પણ હજુ સુધી એ લખાયો નથી પાયો, અને જે સરકાર દ્વારા પૈસા આપવા જોઈએ પૈસા પણ આપ્યા નથી. લગભગ પચીસ હજાર જેટલા ખેડૂતો પાસે શેરના પૈસા લઈ લીધા છે અને બધા જ ખેડૂતો આશાસ્પદ હતા કે અમારી શેરડી પિલાણમાં જશે, પરંતુ આજ દિન સુધી એની એક પણ ટન શેરડી પિલાણમાં ગઈ નથી. અને હવે પચીસ તારીખે એની ઈ હરાજીની જમીન મિલકત બધું એનસીડીસી દ્વારા હરાજી કરવાનું છે, ત્યારે અમે એનો સીધો વિરોધ કરીએ છીએ કે આ સુગર ફેક્ટરી બંધ થવી જોઈએ નહીં.
બંધ થાય કેટલા ખેડૂતોને અસર થશે અને કેવા ખેડૂતો છે આપ?
જે તે સમયમાં પચીસ હજાર જેટલા ખેડૂતોએ શેરધારક બન્યા હતા, એટલે દક્ષિણ ગુજરાતના સૌથી વધારે ખેડૂતો નવસારી જિલ્લાના ખેડૂતો હોય, વલસાડ જિલ્લાના ખેડૂતો હોય, ડાંગ જિલ્લાના ખેડૂતો હોય, તમામ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને આનાથી નુકસાન થાય એવું છે.
શૈલેષભાઈ પટેલ છે આપણી સાથે કોંગ્રેસમાં. શૈલેષભાઈ, આજે તમારી રેલી જે છે, શું કહેવા માંગો છો? આ રેલી જે કાવેરી સુગર ફેક્ટરી છે બંધ થાય કેટલું નુકસાન?
આ કાવેરી સુગર જો બંધ થશે તો પચીસ હજાર ખેડૂતો તો સભાસદ છે. આજુબાજુ રાનકુવાથી લઈને પાણી ખડકનો જે વિસ્તાર છે ત્યાં સાઠથી સિત્તેર જેવા ગોળના કોલા છે અને એ લોકો રીતસર ખેડૂતોનું શોષણ જ કરે છે. બાવીસો રૂપિયાથી લઈને ચોવીસો રૂપિયા સુધીનો જ ભાવ ખેડૂતોને શેરડીનો મળે છે, ત્યારે આજુબાજુ લગભગ પચાસ હજારથી વધુ નાના મોટા ખેડૂતોને ભયંકર લેવલે નુકસાન થાય એ પરિસ્થિતિ છે. ગુજરાત સરકારે જે એમનો શેર ફાળો આપવાની જાહેરાત બે હજાર સોળમાં કરી હતી, પરંતુ આજ દિન સુધી એમણે શેર ફાળો આપ્યો નથી. જ્યારે ખેડૂતોના શેરના પૈસાથી આ જમીન ખરીદવામાં આવી છે. એનસીડીસીએ અત્યારે જે ફાળો આપ્યો હતો અને એ ફાળાને લઈને એનસીડીસી જ્યારે હરાજી કરવા જઈ રહી છે ત્યારે હજારો ખેડૂતના જે શેરોના પૈસા છે, જેમના પૈસાથી આ જમીન ખરીદવામાં આવી છે, તો એ જમીનનું શું અને ખેડૂતોના પૈસાનું શું? અને આવનારા સમયમાં ખેડૂતો એમની શેરડી ક્યાં ગણદેવી સુગરમાં આપવા જશે કે વલસાડની સુગર એ પણ વેચાઈ ગઈ છે, મહુવા સુગર પણ અહીંથી કિલોમીટરો દૂર છે. ત્યારે આ સુગર જો બંધ થશે તો હજારો ખેડૂતને મોટું નુકસાન થશે. અને ભારતીય જનતા પાર્ટી જે ડબલ એન્જિનની સરકારની વાત કરે છે, વિકાસની વાત કરે છે, પણ આ વિનાશ કરવાની વાત છે. વિકાસની વાત જો કરતી હોય તો આ સુગર ચાલુ કરવી જોઈએ, કારણ કે લોકોની જીવાદોરી છે, ખેડૂતો અહીંયા જીવી શકે એ પરિસ્થિતિમાં છે. એટલા માટે આ સુગર કોઈ પણ ભોગે થવી જોઈએ, નહીં તો હજારો ખેડૂતોને નુકસાન થશે.
આપણી સાથે ખેડૂત પણ છે, એની સાથે વાત કરીશું. જી, તમારું નામ શું છે? ખેડૂત છો, કેવું નુકસાન થશે અને કેટલા લોકો આના પર આશા રાખી બેઠા છે?
હું સચિન પટેલ, ખેરગામ. આ જો કાવેરી સુગર પાછી જો ચાલુ નહીં થાય તો હમણાં જે આજુબાજુના વિસ્તારની, ખેરગામની આજુબાજુના વિસ્તારોમાં જે કોલા ચાલે છે એમાંથી પોષણક્ષમ ભાવો મળતા નથી અને એના કારણે ખેડૂતોને ભયંકર નુકસાન થાય છે. અમારા જેવા આદિવાસી નાના ખેડૂતોને જો આ સુગર ચાલુ થાય તો શેરડીના પોષણક્ષમ ભાવો મળે અને અમે આ કોલાવાળાના ચુંગાલમાંથી નીકળી જઈએ તો પોષણક્ષમ ભાવ મળે તો ખેડૂતોનો વિકાસ પણ થાય. એટલે વહેલી તકે કાવેરી સુગર ચાલવી જોઈએ અને આ સરકાર, ડબલ એન્જિનની સરકારે કોઈપણ સંજોગોમાં કાવેરી સુગરને ચાલુ કરવી જોઈએ.
શૈલેષભાઈ, આ જે ચાલુ થવાની હતી ત્યારે ખેડૂતોને કેવા પ્રલોભન આપવામાં આવ્યા હતા, શું વચનો હતા એમાં?
ખેડૂતોને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમારી શેરડી અહીંયા સારા ભાવથી લેવામાં આવશે, પોષણક્ષમ ભાવો મળશે અને આપણો વિસ્તાર હરિયાળીથી ભરાઈ જશે. અને લગભગ આનંદીબેન પટેલે પંદર હજાર જેટલા સભાસદોની ઉપસ્થિતિમાં આ જાહેરાત કરી હતી. ધવલભાઈ કે જે અત્યારે દમણગંગા સુગરમાં બસો ચાલીસ કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ફાળવ્યા છે, તો ધવલભાઈ જે વિકાસની વાતો વારંવાર કરે છે, આંદોલનકારી અનંતભાઈની જે ટીકાઓ કરે છે, પરંતુ અનંતભાઈ તો લોકોના મુદ્દાઓ લઈને જ્યારે ચાલે છે ત્યારે ધવલભાઈને પણ મારે એક જ વાત કરવી છે કે જો તમારે વિકાસ કરવો હોય તો એસી ઓફિસમાં બેસીને નહીં થશે, રોડ પર આવીને લોકોની સમસ્યાઓને સમજવી પડશે, ખેડૂતોની મુશ્કેલીઓને સમજવી પડશે અને ખેડૂતોને જો ન્યાય અપાવવો હોય તો આ સુગર ચાલુ કરવી પડશે. નહીં તો ધવલભાઈ જે રીલ બનાવીને મોટી મોટી વાતો કરે છે, રીલ બનાવવી તો સહેલી છે, પરંતુ આંદોલન કરીને લોકોને ન્યાય અપાવવો ખૂબ જ મુશ્કેલ છે અને અમે કોઈ પણ ભોગે લડીને લોકોને ન્યાય અપાવવા માંગીએ છીએ.
આમાં ખાલી કોંગ્રેસના લોકો જ સાથે છે કે અન્ય ખેડૂતો પણ સાથે છે?
અમારી સાથે અનેક ખેડૂતો સાથે છે અને એ લોકો રોડ પર આવવા માટે તૈયાર છે. આ અમારી ફક્ત શરૂઆત છે. જો હરાજી થશે તો અમે આવનારા સમયમાં હવે પછીનો અમારો કાર્યક્રમ જે જગ્યા ઉપર સુગરનું નિર્માણ રહ્યું થઈ રહ્યું છે ત્યાં હજારો ખેડૂતો સાથે મળીને અમે ધરણા પ્રદર્શન કરીશું.
જે આ આંદોલન ઉગ્ર બને તેવી પણ વાત છે. અનંતભાઈ, તમે અત્યારે વાત કરી કે જે પ્રમાણે જો કોઈ એજન્સી આવશે તો એની સામે વધારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કેવી તૈયારી?
ઈ હરાજીમાં કોઈ પણ એજન્સી કે કંપની એ ભાજપના મળતિયાની જ આવશે એવું મને ખ્યાલ છે. એનસીડીસી કોનું છે જે હરાજી કરાવી છે એ પણ ભાજપનું જ છે. એટલે કોઈ પણ એવી મળતિયા કંપની અથવા એજન્સી એ જમીન ઈ હરાજીમાં આવીને જમીન લેવાની વાત કરશે કે મિલકત ટાંચમાં લેશે, અમે મિલકત ટાંચમાં લેવા દેશું નહીં, જમીન લેવા દેશું નહીં, જમીન પર એ એજન્સી કે કોન્ટ્રાક્ટરનો પગ પણ મૂકવા દેશું નહીં.
કેવી એજન્સી જે છે મરોલી સુગર ફેક્ટરી પણ તમે જો બંધ થઈ ગઈ, એને પણ ચાલુ નથી શકી, આ કેવી રીતે ચાલુ કરી શકે?
આ ચાલુ કરવાનું કામ સરકારનું છે, પૈસા આપવાનું કામ સરકારનું છે. જ્યારે ખાતમુહૂર્ત બે હજાર સોળમાં મત લેવા માટે આનંદીબેને કર્યું ત્યારે શું વિચાર નહીં કર્યો હોય કે આ ફેક્ટરી કઈ રીતે ચાલુ થશે? હવે તમે ખાતમુહૂર્ત કર્યું છે, બાંધકામ કર્યું છે, કરોડો રૂપિયા અંદર નાખ્યા છે, તો આ ફેક્ટરી, આ કંપની ચાલુ થવી જ જોઈએ. અને સુગર ફેક્ટરી અમારા અહીંના ખેડૂતો, એ આદિવાસી હોય, સામાજિક ખેડૂતો હોય, ઓબીસીના ખેડૂતો હોય, બધા માટે જીવા દોરી સમાન છે, એટલે આ ફેક્ટરી ચાલુ થવી જોઈએ.
કે ફેક્ટરીની વાત છે, હવે આપણે કોંગ્રેસની વાત કરીશું તો રાહુલ ગાંધી પણ અવારનવાર અહીંયા આવતા હોય છે. શું આ ફરી ચાલુ કોંગ્રેસ ચાલુ કરવાની વાત છે?
રાહુલજી જે રિસફલિંગની વાતો કરે છે, જે વર્ષોથી પોતાના પાયા નાખીને કોંગ્રેસને પોતાના બાપની પેઢી સમજી રહ્યા છે, એના નવા પ્રમુખોની નિમણૂક કરવા માટેનું આજથી કામ ચાલુ થઈ ગયું છે. નવસારી જિલ્લામાં પણ સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ તારીખે પ્રફુલ્લ પાટીલ એઆઈસીસીના જનરલ સેક્રેટરી અહીં આવીને ત્રણ દિવસ રોકાશે અને અહીં કોણ સુસુપ્ત અવસ્થામાં છે, અહીં કોણ કામ કરી શકે એવું છે અને નવો જોમ જુસ્સો ભરવાની રાહુલજીએ પોતાની ટીમ દ્વારા કોશિશ કરી છે. અમે એને બિરદાવીએ છીએ. એમણે એવું પણ કીધું છે, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો પાંત્રીસથી પંચાવન વર્ષના હશે, એકથી પાંચ નામો માંગ્યા છે, પછી એઆઈસીસી દ્વારા નક્કી કરવામાં આવશે, સામાજિક ગણતરીઓ પણ ધ્યાનમાં લેવામાં આવશે, અત્યાર સુધીના કરેલા કામોને પણ ધ્યાનમાં લેવામાં આવશે.
કેટલા કોંગ્રેસના આગેવાનો છે જે ખાલી સોશિયલ મીડિયામાં જ એક્ટિવ છે, એવાને પુશઅપ કરવાની કોઈ કામ?
દરેક પ્રકારના લોકો આવે છે, જેણે એસી ઓફિસમાં બેસીને કામ કરવું હોય, જેને રોડ રસ્તા પર બેસીને લોકોની સમસ્યાને ઉજાગર કરવાનું હોય, કેટલાકે માત્ર વરસાદી દેડકા જે ચૂંટણીમાં જ નીકળી પડે એવી રીતે કામ કરવાનું હોય છે, કેટલાકે સુસુપ્ત અવસ્થામાં રહીને કોંગ્રેસનું કામ કરવાનું છે, કેટલાકને ભારતના બંધારણ અનુસાર કોંગ્રેસે કરેલા કામો દ્વારા કોંગ્રેસનું કામ કરવું છે. આ જુદા જુદા પ્રકારના લોકો છે, પરંતુ હવે એઆઈસીસીના કારણે, રાહુલજીના કારણે જે સુસુપ્ત અવસ્થામાં બેસેલા હોય, જેમણે કોંગ્રેસનું કામ કરવું છે, જેને રોડથી લઈને અધિકારીની કચેરી સુધી ગજવવું છે, લોકોની સમસ્યાને કચેરી સુધી પહોંચાડવી છે, એવા લોકોને ઉજાગર કરશે ને એવા લોકોને વધુ કામો આપશે.
જે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે એ લોકો પણ સંપર્કમાં છે અને એ લોકો પણ આવવા માંગે છે એવી પણ વાત છે.
કોંગ્રેસ એ બધા જ લોકોની છે, કોઈ છોડીને ગયું નથી છોડીને ગયું, પરંતુ એને કોંગ્રેસની વિચારધારામાં જો વિશ્વાસ હશે અને એ આવવા માંગતો હશે તો એને અમારી ઉપરની નેતાગીરી પીસીસી અને એઆઈસીસી એને સ્વીકારશે તો અમે પણ એમને સ્વીકારીશું. આ કોંગ્રેસ એક સેવા કરવાનું માધ્યમ છે, કોંગ્રેસ સમાજને ઉત્થાન કરવાનું માધ્યમ છે, સામાન્ય કચડાયેલા વર્ગની સમસ્યાઓ ઉજાગર કરવાનું કામ છે અને એમાં સૌ અમે અમે સૌને આવકારીએ છીએ.
કેટલી સફળતા મળશે રાહુલ ગાંધીને અને કોંગ્રેસ ગુજરાતમાં કરી?
અત્યાર સુધી જેવું જોવો તમે તો પંદર દિવસમાં બે વાર રાહુલજી જાતે ગુજરાતમાં આવી ગયા. આવતા મહિને પણ ગુજરાતમાં આવે છે. ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ સુધી આ કામ ચાલુ છે. દરેક જિલ્લામાં ચાલુ છે. અમે પણ મેં પણ પોતે છોટાઉદેપુરમાં બે દિવસ માટે જાઉં છું. દરેક વિસ્તારમાં આ કામ ચાલુ છે અને એ કામ કરીને કોંગ્રેસ ચોક્કસપણે સફળ થશે.
બે હજાર સત્યાવીસની તૈયારી આવે છે.
બે હજાર સત્તાવીસની તૈયારી સાથે બે હજાર પચીસમાં પણ જે ચૂંટણી આવે છે પંચાયતી રાજની, એ ચૂંટણી માટેની પણ તૈયારી ચાલુ છે.
જી, આ હતા આનંદભાઈ પટેલ, જેમનું કહેવું છે કે જે પ્રમાણે કોંગ્રેસ અત્યારે મહેનત કરી રહી છે એ પ્રમાણે બે હજાર સત્યાવીસ અને બે હજાર પચીસમાં જરૂર બેકફૂટ આવશે. રોનક જાની, gujarat Tak, navsari.